Ek minute ma Vyakaranની અંદર તમારા બધાનું સ્વાગત છે. વિશેષણની આપણે ગુણવાચક વિશેષણની ચર્ચા કરી દોસ્તો, એમાં જ કન્ટિન્યુ આપણે કરીએ ગુણવાચક પછી સંખ્યાવાચક વિશેષણ, કારણ કે તમારે વિશેષણના પ્રકારો પણ લખવાના છે. તો સંખ્યાવાચક વિશેષણ એટલે કે જેમાં પણ પાછા પેટા પ્રકાર છે. સંખ્યાવાચક પછી એમાં ક્રમિક સંખ્યા અને માત્રા સૂચક અને આશ્રયવાચી, આવા બધા. તો એક ફળ, બે ફળ, પાંચ ફળ, 10 કેળા, 25 ચીકુ, 50 કેરી, આમાં આજે આપણે સંખ્યા લગાડી છે 1, 2, 25, 50, આને કહેવાય સંખ્યા વિશેષણ. હવે ક્રમિક સંખ્યાવાચક વિશેષણ એટલે શું? ક્યારેક ડીપમાં આવી જતું હોય છે, જનરલી તો ડાયરેક્ટ સંખ્યાવાચક વિશેષણથી જ કામ ચાલે છે. પણ પહેલું, બીજું, આપણે નહીં કહેતા કેટલામું નોરતું ચાલે છે, તો કે ભાઈ સાતમું નોરતું ચાલે છે, ચાલો ચાલો હવે રમવા જવું પડશે. તો એવી રીતે જેમ કે વૈષ્ણવજનવાળા કવિતાની જ આપણે ઉદાહરણ લઈએ તો કુળ 71 તાર્યા રે, તો 71 કુળને તાર્યા, તો આની અંદર પણ સંખ્યાવાચક વિશેષણ આવશે. એના પછી દોસ્તો માત્રા સૂચકની અંદર કેવું રહેશે? ખૂબ, સાવ, તદ્દન, સકળ, સકળ લોકમાં, સર્વ લોકમાં, આ માત્રા છે, માપીને કોઈ ચોક્કસ સંખ્યા હોતી નથી. અને આશ્રયવાચી એટલે કઈ રીતે થશે? અંદાજેક, દસેક, પંદરેક, બે રોટલી ખાઈશ, વધારે નહીં ખાવ. પછી બેની જગ્યાએ ત્રણ બી ખાઈ શકે અને ચાર બી ખાઈ જાય. પણ જ્યારે પૂછે કે ભાઈ કેટલું જમશો, તો કે ભાઈ હું ત્રણેક રોટલી ખાઈશ, બે એક રોટલી ખાઈશ, પણ એ કહેવાય તો નહીં કે 25-50 ખાઈ જશે. તો આ રીતે દોસ્તો સંખ્યાવાચક વિશેષણના આ પેટા પ્રકાર છે જેને તમારે તૈયાર કરવાના જ છે. મળીએ નવા વિડીયોની અંદર, ત્યાં સુધી.